રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં મિત્રો? જો ઝાકર તો જો આવી આજ અનહદ હમણાં મિત્રો ઝાકર આવે. હવે બધા મોલને છે ને વારી લે. એનું કારણ છે કે આ બધા છે ને અતિશય ઝાકર આવે ને એટલે મોલ બધા વરી જાય. મકાઈની જો નરવા આવી, આ મકાઈને જોઈએ એવું જડે. હાલે વાહિંદા જો.
જય શ્રી કૃષ્ણ વાહિંદા.
હા, અને આ તો જો મારા સામે તો બહુ કોતરાય આમ ત્રાહી આખે થઈને એને એમ ટૂંકમાં ઠેકડા મારવાના, ધીંગાણા કરવાના, ધીંગા મસ્તી કરવી.
તમે પડખે આવો ને એટલે એને એમ થાય કે
હા, અમારે રીતુ તો જો એને ઠંડી લાગે ના રીતુ? ઠંડી લાગે ને બા? હમ. અરે પણ ઠેકડા મારવાની મજા આવે અટાણામાં. કેટલી ધોઈડી જતા ફૂફાડા મારી રોગી મને ધોળો ગયો ગયો એટલો થાકી ગઈ ને. હા,
તો હાલો મિત્રો, આપણે છે ને અહીંયા નવીન કામ ખોલી નાખ્યું જો, બરાબર. આ નવીન કામ કૂવો ગારવાનું.
જઈ લે, શું કરો? તડકો લાગે ને તે અટાણે મજા ના આવે. હવે એને ટાઈટ પડે એટલે તડકે આવવું પડે. બે મજાની વાડી એ વાડામાં બે પાડીયું આવતી રહ્યું. હવે વાં તડકો હોય ને ઘેરથી બધા માઈને સારું ના પડે. છાણ એમ છાણની જ કાંઈ હોય, બાયું વાહિંદા ઓછા ઉકલે.
આપણે તો ઉકેડો બહુ પલે છે.
ગમતે આપણે ઉકળો પડે છે એટલે
હવે રેકડી લેવી છે, મેળ આવે તો કેદી મેં વેત આવે.
હવે તો હું વેકડી લઈ.
અને જો આ વાયુ ગારું ને એમાં કહ આવ્યો,
હા, એટલો તને ડેમનો ભીના.
જો લાલ કલરનો કહ આવ્યો, જોઈ લે. બરાબર, વાયુ ગારું ને લાલ કલરનો કહ આવ્યો.
હવે ના કરો તો હાલી હો.
વાયુ અઘરી બહુ છે અહીંયા. અમારે ધાર છે ને મિત્રો, ધાર છે ને તે અઘરું છે અહીંયા. હાડ બહુ અમારે હાડ એટલે હા, એ તો ખીલો ખોડવો છે ને વાયુ પ્રમાણે છે.
પણ એ તો ખીલો છે કે થોડી કઈ વાઈવ ગરવી છે. કમથી ખીલો કરવો એમાં શું બીજું હે?
હા,
અટાણ માણસ બહુ મહેનત ઓછી કરે એટલે અઘરું લાગે.
આપણે તો કરવાની છે.
હા, મહેનત આ તમે તો કરું જ છો.
મારે તો રખડવામાં જ ટાઈમ જાય વધુ, બરાબર, તે દી કરવાની બરાબર. બાકી તો વાં જાઉં વાં જાઉં ચાલુ જ હોય. અને આ હાડ એટલે વાત શું
બસ હવે હવે બસ એ હવે તો બહુ થઈ ગયું.
બંધ કર.
તો હલો, વાગી ઘણા ગયા છે, વાગ્યા છે 12 વાગ્યા છે અને આજ તો ને આપણો હંચો ખોટકાઈ ગયો છે, એટલે હંચો મૂકી અને હવે આપણે છે ને ગાજરના આથણા બનાવવાના છે. તો જો આ બધું ચાલુ કરી દીધું અને આથણા હવે ધીરે ધીરે ચાલુ. અટાણે ગાજરના કરી, પછી કેરી વરી થાહે તો એ કેરીઓના. અને આ જો છાયલું કાઢી લીધું છે અને આ ચોખા કરી લીધા, એટલા રહ્યા છે હવે ચોખા કરવાના. પછી આપણે ડોલમાં છે ને બધું મીઠું અને હળદરને નાખી અને બોરો કરવાનો છે. અને મારા મા છે ને શાક રોટલા કરે છે. કેવાનું શાક કરવાનું આજ?
બસ ટમેટા આવે ને ત્યાં સુધી તાર બાપ ટમેટાનું ભાઈ રાખે ટમેટા.
આજ હવારે મારા બાપ હાટું ટમેટાનું કર્યું ને પછી અમારા હાટું અહીંયા આજ વરી ટમેટાનું કરી નાખે.
કઢી ભાવે પણ ટમેટાનું શાક ઓછું ભાવે.
મજા આવે ખાટા મીઠા ટમેટાનું શાક ખાવાની. હા,
તમને ભાવે એટલે કરાવવું પડે.
તમને. હાલો આપણે હે ને ફટાફટ આ મોરવા મંડી, ન કરા ખૂટીએ નહીં. ચાયલું હજી કાઢી લઈ. જો બધા ચા પીવા માંડ્યા અને મને છે ને રાખી દીધી.
હું રાખી નથી, આપણે બેન લેવાનું.
અને અહીંયા જોરદાર કામ હાલે.
એક કૂવો ગયો, બીજો કૂવો ચાલુ. એક કૂવામાં તો પાણી આવી ગયું, લાલ વરું આવ્યું હતું.
આવડો તો ઊંડો પાછો ગાયરો.
બરાબર. હવે આ ઉનાળો આવે ને અહીંયા છાંયો રહીએ કાયમ, એટલે એના માટે આ બધી સુવિધા થાય છે માલ માટે.
હા, અને ઘેર અમારે છે ને બધા માલને તડકો આવે, એટલે બે ત્રણ અહીંયા ને બે ત્રણ અહીંયા, એટલે થઈ
હાકળ પડે.
આકડ એટલે સાધન હોય ને એટલે વાંધો પડે.
જાય. હા, સાધન બધા રાખવા પડે. અહીંયા રાખ્યા તો એ પણ જો અહીંયા તડકો આવી જાય. એ પણ અહીંયા એક ધારિયાનું ઊમ નામી પડે, બપોર પછી અહીંયા આવે. અહીંયા ગઠકનો થોડો થોડો છાંયો આવે આ ઝાડવાનો. હાલો હવે ચા હે ને ઠરી જાહે, પી લઉં.
સારું હાલો મિત્રો, આપણે છે ને રીલ બનાવવાની હાલતી હતી. જો કેટલા ફોન ભેગા કરી નાખ્યા, એ તો વૈયા ગયા બરાબર. અને આ તો જો નોકિયાનો મસ્તીનો ફોન, ઘટે જ નહીં કંઈ. સ્લાઇડર ફોન છે, ચાલુ છે, બેટરી નથી અત્યારે તો આની, પણ બહુ જોરદાર ને જૂનો ફોન છે, બહુ મસ્તીનો બરાબર. બધા ફોન ભેગા કરી અને છે ને રીલ ઉતારવાની હાલતી હતી. અને આની કમ હંચાન જોગી ધણેરાટી જ બોલે છે. આ
આપણે જો રીલ બનાવી લીધી અને આપણી રીલ આવી જવાની છે આજકાલ, બધા ઇન્સ્ટામાં જોઈ લેજો.
હા આજે જ આવી જશે આ વિડીયો, તો કાલ પડશે, પણ ઇન્સ્ટાગ્રામમાં, હા ઇન્સ્ટાગ્રામમાં છે ને જઈને જોઈ લેજો.
હા, એડિટિંગ કરવાનું થઈ જાય તો આવી જાય, નકર કા.
કાલ, હા કાલ નવાનું તો આવે કે આજ આવે, આજ જશે લગભગ બરાબર. હાલો મારે છે ને ગામમાં જવું છે. આ આંબો આવ્યો છે, નાનકડા નાનકડા એવારતા આવ્યા આંબા મસ્તી.
ખબર તો
ને જો આજ પાણી ચાલુ કર્યું અહીંયા.
સૌથી બહુ જ આંબા આજ ખેરતા ઝીણકા ઝીણકા
આ માથેરા જો આવ્યો ગયા ઘોર છે. હા હવે રીએ કેવું કેર્યું એ જોવાનું રહ્યું.
હવે આ ઝારમાંથી રહ્યું, ઝાર બહુ પડે ને તો બધું ખરી જાય ને એક પવન આવે તો ખરી જાય. પવન આવે તો ખરી જાય.
એટલે આ જાકર નડે આને હો.
ઝાકર બહુ નડે એટલે જો આવું થાય ને બધે આંબામાં થયું હજુ આવે. અને એ ઓઢર હોય ને ઉની કોર ના થાય, ઉની કોર ના થાય.
આ જાકરનો ઘા છે જો.
જોજો તમે બધા આંબામાં ઉગમણી કુડા ઓછો થાય જોતા.
ઓલી સાઈડ નથી, એમાં સાચું છે. જીમણો તડકો બપોરનો વધુ લાગે ને એમણું વધુ નડે.
બપોરનો તડકો હોય ને એમનું જ નડતર બધાના આંબામાં જોજો,
આની કોમ છે ને, આની કોમ જો નથી કાંઈ,
કેમ કે બધાના આંબામાં
બરાબર, એમાં સાચું છે. અને આની કોમે જે આ તડકો બપોર પછીનો વધુ લાગે ને એ તડકો એમાં નડે.
સવારના તડકામાં ના લાગે, બપોર
થાય ખરી હવે કેવાક થાય.
જોવા જોઈએ. સવાર આવ્યા બહુ બધા માણસ
હા, મસ્ત મજાની લીંબુડી કોરી ગઈ હવે.
બહુ
નકર આને કંઈક તકલીફ હતી, બે વાર દવા છાંટી ને તો એમ કોરી. ને આંબાને તો ઓલું છાંટ્યું હતું પણ એ તો ગણ નથી કર્યું, બધું જાકર નડવી જ નડશે મિત્રો. જો આ રાજમાં છે ને પાક તણી ઉપર આવવા માંડ્યા મિત્રો. મસ્તીના અમારા કાકાના છે, આ બહુ સારા થાય રાજમાં. હિંગું જ પીડ્યું નકરું. પાક તણી ઉપર આવે ત્યાં આવી રીતે પાંદડા ખરી જાય, રોગું હિંગું રીએ. જો ટમેટી મિત્રો, ગજબના ટમેટા હો, જેવું જોઈએ. વાહ ભાઈ વાહ. અને આપણે જો ગાજરની ચોરી કરવા આવ્યા. ગાજર તો જો મસ્તીના, ઘટે જ નહીં. અત્યારે ગાજર ખાવાની ઓર મજા આવે. અને આ કાચી છે હજી ટમેટી. રામસિંહભાઈને બકાલું છે મસ્ત. જવું જોઈએ ગાજરાની નરવાઈ જવો એકવાર તમે ગાજરની. તો હાલો આપણે છે ને આજે સંભારો કરવો ને તો ગાજર લઈ જઈએ. સારું હાલો મિત્રો, જો શરદી જેવું આજ તો થઈ ગયું. કાલ છે ને લાલપુર ગયો હતો ને તે હવા બહુ લઈ ગઈ અને છે ને બાંધો નહીં મૂંગો. અટાણે આ હિયારામાં ખરેખર મૂંગો તો બહુ ફાયદો કરે ને બાકી ઝાકર બહુ હતી. અને હાલે છે જો વ્યારું પાણી અહીંયા.
હાલતો નથી પણ
તૈયાર થાય છે.
આજ તો મસ્ત મજાના ગાજરનું કંઈક જો કાચો સંભારો બની ગયો, લસણિયા ગાજર.
આ લહણિયા ગાજર કહેવાય. હા, તેલ ને ચટણી બધું નાખી, જીરું કૂટી, બહુ મીઠા લાગે કાચા ગાજર, પણ તેલવાળી ચટણીમાં લહણિયા
વાહ ભાઈ વાહ. હા હા
એને તો અટાણે જો કે બધાને આવડે જ છે.
આવડે છે.
સારું હાલો તો છે ને વ્યારું પાણી કરી લઈએ મિત્રો.